લેખિતમાં ટોપ 10 આવનાર ઓબીસીના 5 ઉમેદવારો ઇન્ટરવ્યુમાં 50થી ઓછા ગુણ એમના હાથમાં હોવાથી એ ગમે તે રીતે ફેરફાર કરી અને પરીક્ષામાં નપાસ પણ કરી શકે છે, પાસ પણ કરી શકે છે. તમે જીપીએસસીના 20 માર્ક માર્ગે એક ચૌધરીના છોકરાને નપાસ કરો અને પછી યુપીએસસીમાં પાસ થઈને તમારા સામી સાથે, તો શરમ આવી જોઈએ, સરકારને શરમ આવી જોઈએ.
ભાજપના જ નેતા હરિભાઈ ચૌધરીએ જીપીએસસી પર ચોક્કસ સમુદાયને વધુ માર્ક આપવાનો સણસણતો આરોપ કર્યો ને આ અંગે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી. ત્યારે Divya Bhaskar સાથેની વાતચીતમાં તેમણે સ્ફોટક ખુલાસા કર્યા.
એસસી, એસટી અને ઓબીસીને કઈ રીતે અને શું અન્યાય થઈ રહ્યો છે?
જે GPSCની પરીક્ષાઓ લેવાઈ એની અંદર ઓબીસીમાં લેખિતમાં 400 ગુણ આવ્યા હોય એવા 10 ઉમેદવારોને 50થી ઓછા ગુણ આપવામાં આવ્યા, જ્યારે ઈડબ્લ્યુએસમાં 400થી ઓછા ગુણ લાવનાર 13 ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં 70થી વધારે ગુણ આપવામાં આવ્યા. ઓપનમાં 400થી ઓછા ગુણ લાવનાર 11 ઉમેદવારોને ઇન્ટરવ્યુમાં 65થી ઉપર આપવામાં આવ્યા. ઓપનમાં ટોપ 10માં બીજા નંબરે આવનાર એસસીને 54 અને પાંચમા નંબરે આવે એસસીને 55 ગુણ આપવામાં આવ્યા. કહેવાનો અર્થ એવો છે કે જે લોકોએ લેખિતમાં વધારે માર્ક મેળવ્યા છે તેમ છતાં એમને અન્યાય થયો હોય એવું સ્પષ્ટ આની અંદર દેખાય છે.
કેટલા સમયથી આ બધું ચાલી રહ્યું છે તેવું તમે માનો છો?
છેલ્લા કેટલાક 2-3 વર્ષથી આવું થતું.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.